Chhotaudepur તાલુકાના દેવલિયાના ગ્રામજનોએ પંચાયતમાં કરેલા ફ્રોડ ઠરાવ વિરુદ્ધ કલેક્ટરને આપ્યું આવેદન. બાવીસ નંબર તથા ત્રેવીસ નંબરના ઠરાવને બાયપાસ કરી ગ્રામસભાના એજન્ડા આપ્યા વગર ફ્રોડ ઠરાવ કરી ઓરસંગ નદીમાં બ્લોક ફાળવેલ છે. યોગ્ય તપાસ કરી સ્થગિત અથવા રદ કરવા ગ્રામજનોએ કલેક્ટરને કરી છે રજૂઆત. વારંવાર આ બાબતે રજૂઆત કરી હોવા છતાં પણ તલાટી દ્વારા કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. ગામના વિકાસના બદલે પોતાનો વિકાસ કરવા સરપંચ પતિને તલાટી દ્વારા ફ્રોડના ઠરાવને ગ્રાહ્ય રાખી કામગીરી કરવામાં આવતા પ્રજામાં રોષ.
મારું નામ રાઠવા શૈલેષ તેરસિંહ છે. દસમા વોર્ડમાં ઈલાબેન શૈલેષભાઈનો ઘરવાળો છું. તારીખ બે સાત બે હજાર ત્રેવીસના રોજ ઠરાવ કરવામાં ગ્રામસભા ભરવાની હતી, પણ તે રદ કરીને તારીખ સાત દસ બે બે હજાર ત્રેવીસના રોજ ફ્રોડ ઠરાવ કરેલો છે. એ ફ્રોડ ઠરાવને મેં વારંવાર રજૂઆત કરી છે તંત્રને, પણ તે હજુ સુધી ઠરાવ રદ કરેલ નથી.
કયા રજૂઆત કરી?
કલેક્ટરમાં, તાલુકામાં, જિલ્લામાં.
શું નામ?
રાઠવા શૈલેષ.
ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે બોલું છું. જે આ ઠરાવ કરવામાં આવેલ છે એ ઠરાવ રદ બાદલ થવો જોઈએ. બધા સરપંચ અને ગામના ભગતથી આ ઠરાવ કરવામાં આવેલ છે.
સરપંચનું નામ શું?
સરપંચ ભૂતિબેન એનો પતિ વહીવટ કરે છે.
અને એનો પતિ
કયું ગામ?
દેવળિયા.
તમારું નામ?
વિનોદભાઈ વસાભાઈ.
ઠરાવ મૂંઝાણ કર્યા વગર ઠરાવ કરી નાખેલો છે. રદ બાદલ કરવા અમારી માંગ છે.
મારું નામ રાઠવા કચુભાઈ ભલુભાઈ, ગામ દેવળિયા. અમારી રજૂઆત એવી છે, આજે અમારે કલેક્ટરને આવેદનપત્ર આપવાની જરૂર પડી છે, કેમ કે અમારે ગામમાં વહેતી ઓરસંગ નદી નવસો સાત સર્વે નંબર છે, જેને બ્લોક પડેલા છે. અમારા ગામ લોકોની એવી રજૂઆત છે કે બ્લોક પડી જવાથી ગામને અતિ ભારે નુકસાન થશે અને વ્યક્તિગત બ્લોક હોવાથી વ્યક્તિનો વિકાસ થશે, ગામનો વિકાસ થશે નથી. તેથી અમે ઠરાવ પણ કરાવ્યો છે કે પંચાયત ઓનર બને અને પરવેનાદાર બને. તો પણ ભૂસ્તર ખાતું કેવી રીતે આગળ વધીને બ્લોકની ફાળવણીની પ્રોસિજર ચાલુ કરી દીધેલ છે, જે અમને માન્ય નથી. તે પછી અમે ઠરાવ બાવીસ નંબરનો આપ્યો કે દેવડિયા ગ્રામના ઈસમોને જ મળે, છતાં પંચાયતે ઠરાવને પણ ભૂસ્તર ખાતું ઉપરવટ જઈને ચાલે છે અને ત્રેવીસ નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો હતો એને પણ ધોળીને પી ગયા. તો પંચાયતના ઠરાવને ઉપર જવાનો બંધારણમાં તથા સંવિધાનમાં કોઈ જોગવાઈ નથી. તો ભારત એક લોકશાહીથી ચાલતો દેશ છે અને સંવિધાનથી ચાલતો દેશ હોય તો ભારતના બંધારણને, સંવિધાનને, સિસ્ટમને જ જો ધોળીને પી જતું હોય તંત્ર, તો આમ જનતા ન્યાય માટે ન્યાય માટે ક્યાં જશે? અને એના માટે સિસ્ટમથી વિરુદ્ધ ચાલતું હોય અને એ સિસ્ટમને ધોળીને પી જતા હોય તો ફ્રોડ ઠરાવ એક બે દસ બે હજાર ત્રેવીસમાં ગ્રામસભા ભરાઈ હતી, પણ એ ગ્રામસભામાં સભ્યોને એજન્ડા પણ ફાળવ્યો નથી અને ગ્રામ લોકોને જાણ નથી કરી. પછી બે તારીખને બદલે સાત તારીખે એ લોકો જે પંચાયતનું બાજુમાં નિશાનનું નવું ઉદ્ઘાટન કરવા માટે ગામ ભેગા થયેલા, એને ગ્રામસભા નક્કી કરી અને ફ્રોડ ઠરાવથી અત્યારે પ્રોસિજર ચાલુ કરી છે. એ ઠરાવ રદ બાદલ થવો જોઈએ અને ફ્રોડ ઠરાવની કલેક્ટર શ્રી સાહેબ તપાસ કરે અને દેવલિયા ગ્રામજનોને ન્યાય મળે એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત વિરમું છું. મારું નામ રાઠવા કચુભાઈ ભલુભાઈ છે અને આ ફ્રોડ ઠરાવની હું વારંવાર રજૂઆત કરી છે, કોઈ તંત્રએ ધ્યાન દોરેલ નથી.